જય શ્રી રામ મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખાસ પ્રશ્ન શું હોય છે પશુપાલક મિત્રો, કે જ્યારે જે નવા પશુપાલક મિત્રો છે અને ક્યારેક એમના પાસે ઓછા પશુ હોય છે અને ગાય લાવતા હોય છે અને ગાય લાયા પછી કાં તો દોવા નથી દેતી, કાં તો એને દૂધ નથી આપતી, તો એનો પ્રશ્ન શું છે અને કઈ રીતે આપણે એનો કમ્પ્લીટ ગાય કે કોઈ પણ વસ્તુ એનું સોલ્યુશન લાવી શકીએ. અને ખરેખર પશુપાલક મિત્રો, આ અમારી ચેનલ બીજી છે, એટલે તમે આ ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે અવનવા અમે પશુપાલન વિશેની થોડા ઘણી માહિતી તમને આપતા રહીશું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ખરેખર પશુપાલક મિત્રો શું હોય છે કે તમે જ્યારે બહારથી ગાય લાવતા હોય છો, સમજી લો અહીંથી 10, 15, 20, 25 કિલોમીટર તમે લાવતા હોય છો, તો ઘણા જે નાના પશુપાલક મિત્રો હોય છે એમની પાસે એકથી બે કદાચ ગાયો હોય અને આ ત્રીજી લાવી હોય તો એમને પૂરતું દૂધ નથી આપતી. તો એનો પ્રશ્ન શું હોય છે પશુપાલક મિત્રો? તો ખરેખર પશુપાલક મિત્રો, એમાં વસ્તુ કેવી બનતી હોય છે કે તમે ત્યાંથી 7 લીટર દૂધ દોઈને તમે કમ્પ્લીટ બે ટાઈમ તમારે ગાય લેવાની અને અહીંયા આવશે એટલે કમ્પ્લીટ તમારે ઘેર આવશે એટલે 5 લીટર દૂધ કરશે. એનો પ્રશ્ન શું હોય છે પશુપાલક મિત્રો, કેમ કે તમે 10, 15, 20 કિલોમીટર તમે ગાય લઈને આવ્યા હોય, ગાય ફવાડતી નથી, પૂરતો ખોરાક નથી આપતી, લગભગ તમને એનો ગાયનું એડજસ્ટમેન્ટ સેટિંગ તમને દૂધ પૂરતું આપવાનું એને 10થી અંદાજે 8થી 10 દિવસ નીકળી જાય, કારણ કે 8-10 દિવસ પછી તમને રનિંગ દૂધ આપવાનું શરૂ કરી દેશે. એટલે પશુપાલક મિત્રો, ઘણા જે નાના જે વધારે ગાયો હોય છે અને 200-300 લીટર દૂધ ભરાવતા હોય છે, એમને સંપૂર્ણ આ બધી માહિતી જ હોય છે કે આપણે પશુ થોડા ઘણા આગા પાછું લાવતા હોય છે અને ત્યારે પશુ ફવાડતું નથી અને પૂરતો ખોરાક નથી લેતું એટલે દૂધ કાપી નાખતું હોય છે. પણ જે નાના પશુપાલક મિત્રો છે, એક બે ગાયથી શરૂઆત કરતા હોય છે, એમને આવા પ્રશ્નથી થોડાક બીઆઈ જતા હોય છે, કારણ કે ભાઈ આપણે 50, 60, 70 હજારની ગાય લાવી હોય અને આપણે ઘેર આવે અને દૂધ ન આપે તો અમે પાર્ટીને ફોન કરતા હોય છે, ભાઈ તમારી ગાય અમે લીધી પણ દૂધ નથી કાઢતી. એવો કોઈ પણ પ્રશ્ન નથી હોતો. 10 દિવસ પછી તમારે કમ્પ્લીટ રનિંગમાં આવી જાય. અને હા, ખાસ મિત્રો, તાજા વિહારની ગાય હોય એ તમારે લેવાની, તો 100% તમને પણ એની અંદર નફો થાય અને ધીમે ધીમે તમને પણ આવો અનુભવ થઈ જાય પશુપાલક મિત્રો. તો આજના વિડીયાની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયાની અંદર. જય શ્રી રામ મિત્રો.